નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. સંસદના અંતિમ સપ્તાહની તોફાની શરૂઆત, વિપક્ષનાં હોબાળા વચ્ચે બે બીલ પાસ. સામે ચાલીને ગયેલા કેજરીવાલની પોલીસે ન કરી ધરપકડ. વડાપ્રધાનના રાજીનામાની માંગ સાથે સંસદથી સડક સુધી સંઘર્ષ કરાશે, જેટલીનો હુંકાર. નરેન્દ્ર મોદીએ અમેરિકાના ભારતીય સમુદાયને સંબોધ્યું. ઠાકોર સમાજના સંમેલનમાં સમાજની બદીઓને ઉખેડી ફેંકવા આહ્વાન. BSNL દ્વારા વિડિયોફોની સેવાની ફ્રી અપગ્રેડ ઓફર. સીમ્સ હોસ્પિટલની અનોખી સિદ્ધિ.
યુવાનોની આંખોમાં સપના હોય છે, જીવનમાં કંઈ કરી બતાવવાની ધગશ હોય છે, પણ ગુજરાતના યુવાનોને એ તક મળે છે ખરી?
પોતાની પબ્લિસિટી કરવા માટે તમે મોટા મોટા સેલિબ્રિટીઝને બધાને બોલાવો છો, એના કરતાં બેટર છે કે તમે ગરીબો માટે એજ્યુકેશન પાછળ કે જે બેરોજગારી પ્લેસમેન્ટમાં તમે પૈસા વાપરો. તમે જુઓ, અત્યારે 20થી 25 વર્ષ કે 30 વર્ષની અંદરના કેટલા બધા બેરોજગારો ગુજરાતમાં ફરી રહ્યા છે. ક્યાં દેખાય છે? પ્લેસમેન્ટ આપે છે તો ક્યાં છે?
રોજગારીની રાહમાં ઉભેલા ગુજરાતના લાખો શિક્ષિત બેરોજગારો હવે ભાષણોના ભ્રમમાંથી બહાર આવી ગયા છે. આવો, દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
સંસદમાં ચોમાસુ સત્રના અંતિમ સપ્તાહની શરૂઆત પણ હંગામાવાળી રહી. કોલસા વિતરણ મામલે સરકારને ઘેરવા અને વડાપ્રધાનના રાજીનામાની માંગણી કરતા ભાજપે વધુ એકવાર કાર્યવાહીને તોફાની બનાવી. રાજ્યસભા અને લોકસભામાં વાતાવરણ ગરમાઈ ગયું અને તે વચ્ચે જ લોકસભાની કાર્યવાહી ચાલુ હતી અને બે મહત્વપૂર્ણ બિલને પાસ કરી દેવામાં આવ્યા. તો બીજી બાજુ કોલસા કાંડ મામલે ભાજપનું શુક્રવારે જાહેર થયેલું નરમ વલણ ફરીવાર આક્રમક જણાઈ રહ્યું છે.
બીજી બાજુ ટીમ અન્નાના સહયોગી અરવિંદ કેજરીવાલ, મનીષ સિસોદિયા અને ડોક્ટર કુમાર વિશ્વાસ સામે ચાલીને ધરપકડ કરવા દિલ્હીના પાર્લામેન્ટ પોલીસ સ્ટેશને પહોંચી ગયા. ઉલ્લેખનીય છે કે 26 ઓગસ્ટના રોજ દિલ્હીના રસ્તા ઉપર અને વડાપ્રધાન મનમોહનસિંહ તેમજ નીતિન ગડકરી અને સોનિયા ગાંધીના નિવાસસ્થાને દેખાવો કર્યા હતા, જેને લઈ પોલીસનો લાઠીચાર્જ પણ થયો. તે અંગે આજે સામે ચાલી ટીમ કેજરીવાલ ધરપકડ વહોરવા પહોંચી ગઈ. જો કે પોલીસના ઉપરી અધિકારીઓ સાથે વાતચીત બાદ કેજરીવાલની ધરપકડ કરવાની પોલીસે મનાઈ કરી. તો કેજરીવાલે 26 ઓગસ્ટની સફળતા અંગે સમર્થકોને અભિનંદન પણ પાઠવ્યા. કેન્દ્રની કોંગ્રેસ સરકારે ભ્રષ્ટાચારના મામલે હદ વટાવી દીધી છે, તેને હવે સાંખી લેવાશે નહીં તથા વડાપ્રધાનના રાજીનામાની માંગ સાથે સંસદથી સડક સુધી સંઘર્ષ કરાશે તેમ ભાજપના રાષ્ટ્રીય નેતા અને સાંસદ અરુણ જેટલીએ જણાવ્યું હતું. કોલસા કૌભાંડ મુદ્દે છેલ્લા કેટલાક સમયથી સંસદમાં ભારે હોબાળો સર્જાયો છે અને કોલસા કાંડમાં વ્યાપક ભ્રષ્ટાચાર થયાનો મુદ્દો આગળ ધરીને ભાજપ સહિત વિરોધ પક્ષના સાંસદોએ કેટલાક દિવસથી સંસદની કાર્યવાહી ઠપ કરી દીધી છે. અમદાવાદની મુલાકાતે આવેલા અરુણ જેટલીએ અમદાવાદના કાર્યકરો અને બૌદ્ધિકોના સંમેલનને સંબોધતા કેન્દ્ર સરકાર ઉપર આકરા પ્રહારો પણ કર્યા. કોલસા કૌભાંડમાં સીધા સંડોવાયેલા વડાપ્રધાનના મૌન અંગે પ્રહાર કરતા જેટલીએ જણાવ્યું હતું કે કાયદાકીય ભાષામાં મૌન રહેવાનો અધિકાર ગુનેગાર હોય છે. તો ગુજરાતમાં મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ અમેરિકામાં ન્યૂજર્સી ખાતે વિશ્વના વિશાળ ગુજરાતી ભારતીય સમુદાયને સંબોધન કર્યું. રાજ્યના પાટનગર ગાંધીનગરથી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી લોકશાહી પર્વમાં જાતિવાદ અને રાજકારણથી ઉપર ઉઠીને વિકાસને સમર્થન આપવા આહવાન કર્યું હતું. ગુજરાતની સરકારે યુવા પેઢીને વિકાસના નયા આયામો માટે આઈ ક્રિએટમાં જોડાવાનો અવસર પૂરો પાડ્યો છે. ચાલો ગુજરાતમાં ભાગ લેવા આવેલા ગુજરાતીઓને આહવાન કર્યું હતું. આ ઉપરાંત પણ મોદીએ જણાવ્યું હતું કે ગુજરાતે એક દસકામાં આગવી ઓળખ ઊભી કરી છે અને ભારત તો બહુરત્ના વસુંધરા છે. આપણા યુવાનો ઇન્ફોર્મેશન ટેકનોલોજીની બુદ્ધિ સંપદાથી વિદેશોમાં છવાઈ ગયા છે. આ ઉપરાંત કેન્દ્ર ઉપર નિશાન સાધતા જણાવ્યું હતું. આ ઉપરાંત કેન્દ્ર ઉપર નિશાન સાધતા તેમણે જણાવ્યું હતું કે ભારતવાસીઓના જે સામર્થ્ય છે, અવસર આપવામાં કેન્દ્રનું નેતૃત્વ નિષ્ફળ રહ્યું છે, ત્યારે દેશની રૂપરેખા ગુજરાત બદલશે તેવું જણાવતા તેમણે કહ્યું કે ગુજરાતના વિકાસની ચારેકોર ચર્ચા થાય છે, જેનો શ્રેય 6 કરોડ ગુજરાતીઓને ફાળે જાય છે. ગુજરાતના સમસ્ત ઠાકોર સમાજ દ્વારા સમાજના સર્વાંગી વિકાસ માટે શિક્ષણ, વ્યસન મુક્તિ અને વર્ષોથી સમાજમાં ઘર કરી ગયેલા બાળ લગ્નોને અટકાવવા તથા કુરિવાજોને દૂર કરવાનો સમય હવે ઠાકોર સમાજ માટે પાકી ગયો છે. ગઈકાલે રાજ્યના તમામ જિલ્લાઓમાંથી ઠાકોર સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં અમદાવાદ ખાતે ઉપસ્થિત રહ્યા હતા.
સંમેલન ગુજરાતમાં 41% વસ્તી ધરાવતો ઠાકોર સમાજ, એના વિકાસ માટે, એના બાળકોના શિક્ષણ માટે, વ્યસન મુક્તિ, બાળ લગ્નો ઓછા થાય એના માટેનું સંમેલન છે, એના કાર્ય માટેનું છે. ઠાકોર સમાજ ભગીરથ કાર્યના તમામ ક્ષેત્રે, ઠાકોર સમાજ વિકાસના તમામ ક્ષેત્રે આગળ વધે એ માટે, સંગઠિત થાય એ માટે અમે આ સંમેલન બનાવ્યું. બાળક સમાજ, બાળકોને એટલા માટે અમે આ બધું કરીએ છીએ. અમારા મંડળના કાર્યકર્તાઓ ગામડે ગામડે જશે, શેરીએ શેરીએ જશે, તાલુકે તાલુકે ફરશે અને ત્યાં આગળ શિક્ષણ માટે વાત કરશે. શિક્ષણ તમે વધારેમાં વધારે લ્યો, વધારે ભણશો તો તમારો વિકાસ થશે. આવતા યુગની અંદર, આવનાર સમય શિક્ષણ વિના માણસની ઉન્નતિ નથી. અને અમે આવું ગામડે ગામડે અમારું અભિયાન અમારા મંડળ દ્વારા ચાલુ કર્યું. અત્યારે અમારી આ શિક્ષણની વાત છે, સમાજ વ્યસન મુક્તિની વાત છે. અત્યારે અમે કોઈ રાજકીય વાત કરવા માંગતા જ નથી. અત્યારે અમારો સમાજ સર્વાંગી વિકાસ કરે એના માટેની વાત છે. ફક્ત ને ફક્ત ઠાકોર સમાજના ઉત્થાન અને વિકાસ માટેની જ વાત છે.
આ પ્રસંગે ઠાકોર સમાજ કેળવણી મંડળના પ્રમુખે ગુજરાતના તમામ જિલ્લાઓમાં જાગૃતિની જ્યોત પ્રજ્વલિત કરવાનો મક્કમ નિર્ધાર કર્યો. સાથે સમાજના વિકાસનું ભગીરથ કાર્ય પણ ઉપાડ્યું છે, જેના ભાગરૂપે ગુજરાત રાજ્ય ઠાકોર સમાજ કેળવણી ટ્રસ્ટ દ્વારા પ્રદેશ, જિલ્લા અને તાલુકા કક્ષાએ સંગઠનની રચના કરી છે. સમાજના વિકાસ માટે અવારનવાર કાર્યક્રમો કરી ન્યાય અને હક માટે ઝઝૂમવાની પહેલ પણ કરી. ભારતની અગ્રણી ટેલિકોમ સર્વિસ આપનારી BSNL દ્વારા સાઈ ઇન્ફોસિસ્ટમના સહયોગ સાથે બ્રોડબેન્ડના ગ્રાહકો માટે તેમના વર્તમાન BSNL landline જોડાણોમાં જ વિડીયો ફોની સેવાની ફ્રી અપગ્રેડ ઓફર જાહેર કરી છે. BSNL broadband ગ્રાહકો હવે તેમના લેન્ડલાઇન બ્રોડબેન્ડ જોડાણ ઉપરથી જ ભારતની પ્રથમ વિડીયો કોલિંગ સેવાનો કોઈ પણ ડાઉન પેમેન્ટ વિના ઉપયોગ કરી શકશે.
जैसे हमने अनाउंस किया है फ्री अपग्रेड्स को अभी गवर्नमेंट सेक्टर में हमने अनाउंस किया है, PSUs के लिए अलाउ किया है हमने इस वक्त जो हमारे गोल्ड एंड प्लेटिनम कस्टमर्स के लिए अलाउ किया है, जिसके अंदर शुरू में 30 मिनट की वीडियो कॉल फ्री है और इंस्टॉलेशन चार्जेस हम वेव कर रहे हैं। पिछले अगले पहले 3 महीने का जो इंस्टॉलेशन हमारा 150 रुपीज़ फिक्स चार्ज है, उसका हम वेव कर रहे हैं। ब्रॉडली ये इसकी फीचर्स हैं फ्री अपग्रेड्स।
એક વારનો રજિસ્ટ્રેશન ચાર્જ પૂરેપૂરો પાછો મળશે, તેમજ પ્રથમ 3 મહિનાના ભાડાની રકમ પણ પરત મળશે.
ગુજરાતના એક અગ્રણી હેલ્થકેર સર્વિસ પ્રોવાઈડર તરીકે પોતાનું સ્થાન પ્રસ્થાપિત કરી ચૂકેલા કેર ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સે સર્જરી કરવા માટે સફળતાપૂર્વક પ્રોક્સિમલ એમ્બોલિક પ્રોટેક્શન ડિવાઇસનો ઉપયોગ કરનારી ગુજરાતની સૌપ્રથમ હોસ્પિટલ તરીકેનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. કંઠ રોહિણીમાંથી બ્લોકને દૂર કરવા માટે આધુનિક સારવાર આપવામાં સિમ્સના ડોક્ટર કેયુર પરીખની ખાસ નિપુણતાને ધ્યાનમાં રાખીને તેમના માર્ગદર્શન હેઠળ ઓપરેશન કરાવવા માટે આ દર્દી ખાસ દુબઈથી અમદાવાદ આવ્યો. ડોક્ટર કેયુર પરીખે જણાવ્યું હતું કે સમગ્ર પશ્ચિમ ભારતમાં આ પ્રકારનું ઓપરેશન સૌ પ્રથમવાર કરવામાં આવ્યું છે અને તે સફળતાપૂર્વક પણ પૂર્ણ થયું. તેના કારણે અન્ય ડોક્ટરોને પણ આ પ્રકારની પદ્ધતિ અપનાવવાની પ્રેરણા મળશે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.